વડોદરા શહેરની તેર વર્ષીય યેશા ગડાએ પોતાનો જન્મદિવસ ખૂબ અનોખી રીતે ઉજવ્યો, જેમાં તેણે સોળ ઇંચ જેટલા પોતાના વાળ કેન્સરના દર્દીઓ માટે ડોનેટ કર્યા. યેશા અને તેની માતા Vadodara Hair Donation સંસ્થા સાથે સંપર્ક કરીને ખૂબ સારી એક પહેલ કરી છે. તો આવો આપણે યેશા સાથે વાત કરીશું.
મારું નામ યેશા છે. હું તેર વર્ષની છું. મારું આજે બર્થડે છે, એટલે હું મારા વાળ ડોનેટ કરવા આવી છું. મને મારા વાળ ડોનેટ કરવા હતા કારણ કે મારા ફેમિલીમાં બે લોકો હતા. મારા એક અંકલ હતા, એમને એ પહેલાં એમને કેન્સર હતું, તો એ કેન્સરથી ગુજરેલા હતા. તો અને એના પછી મારા એક દાદી હતા, તો એમને પણ બ્રેસ્ટ કેન્સર હતું. એટલે મને એ જોઈને એવું લાગ્યું કે મને ડોનેટ કરવું જોઈએ, એટલે હું અહીંયા મારા વાળ ડોનેટ કરવા આવી છું. મને બહુ સારું લાગે છે કે હું વાળ ડોનેટ કર્યા, કારણ કે જે પીપલને હું ડોનેટ કરું છું એમનું વિચારીને મને બહુ ખુશી થાય છે કે એ લોકો કેટલા સફર થતા હશે, તો એમને આ વાળ મળશે તો એમને બહુ ખુશી થશે.
મારું નામ કૃપલ છે. મારી ડોટર યેશાએ આજે આ હેર ડોનેશનનું જે કેમ્પ, મીન્સ આજે એના બર્થડેના દિવસે એણે ડિસિઝન બતાવ્યું છે કે મારે હેર ડોનેટ કરવું છે કોઈ બી એક સિંગલ કેન્સર પેશન્ટ માટે, તો I am really happy for જે એણે ડિસિઝન લીધું છે. એ મારા ડોટરે યેશાએ આજે સિક્સટીન ઇંચ હેર પોતાના ડોનેટ કર્યા છે. હવે બેઝિકલી મારી ડોટર મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની પેશન્ટ છે અને she is suffering from that since childhood. તો એના કારણે she has undergone so many difficulties in her life on time to time basis, જેવી રીતે સોસાયટી નેગ્લિજન્સ હોય છે, સ્કૂલ ડ્રોપઆઉટ્સ હોય છે, સ્કૂલમાં એમનું એડમિશન્સ નથી થતું. એટલે એવી રીતે સોસાયટી ક્યારે આવા બચ્ચાઓને એક્સેપ્ટ નથી કરતી. તો સિમિલરલી ઘણા કેન્સર પેશન્ટ્સ બી હોય છે જેમને સોસાયટી ઇઝીલી એક્સેપ્ટ નથી કરતી. તો એ થોટના કારણે she came into that mind કે આ એક ચીજ જે સિમ્પલ એક છે કે એક મારું અગર હેર ડોનેટ થઈને અગર એક કેન્સર પેશન્ટને બી હું સ્માઇલ આપી શકું છું, તો that will be thing which I be add on to a society benefits થાય છે. તો એ એના થોટ્સ મારી સાથે શેર કર્યા. વી સર્ચડ ઓનલાઈન, તો અમે લોકોએ વડોદરા હેર ડોનેશન એક કેમ્પેન ચલાવે છે, તો વડોદરા હેર ડોનેશનના હેઠળ અમે લોકો અહીંયા સિમરન સલોન કરીને છે વાસના ભાયલી પર, ત્યાં હેર ડોનેટ કરવા આવ્યા છીએ આજે એના બર્થડેના દિવસે. વિમેનની બ્યુટી is સૌથી વધારે જે છે એક એની સ્માઇલ છે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે એના હેર. હેરના કારણે બધાના ફેસ લુક્સ, બધાના જે ફેશિયલ છે એ હેરના રીઝનથી જ હોય છે. તો આ રીઝનના કારણે જ આજે જ્યારે મારી ડોટરે ડિસિઝન લીધું છે કે ભાઈ, કોઈકને અગર હું ડોનેટ કરીને એક સ્માઇલ પાસ ઓન કરી શકું છું, તો I am really proud of her and the way she she is looks beautiful in every now and then.